હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે અગિયાર નવ બે હજાર ચોવીસ અને આપણે મીઠા છે અને કાલે વરસાદ હતો, રાતનો થોડો હતો, પાંચ છ વાગે હતો. અને આજે બસ હાલો ચા પાણી પી લઈ. તો ફાઇનલી જો અમારે રૂહીબેન અટાણે તૈયાર થઈ ગયા છે. કા રૂહીબેન?
હા, તો અમે ભણવા જાય છે.
કેટલા વાગે છૂટશો બેન? ચાર વાગે. હા. તો ફાઇનલી જો અમારા રૂહીબેન આજે સ્કૂલે જાય છે ને આજે છે બુધવાર, એટલે આજે કંઈ ડ્રેસ એટલે સ્કૂલનો ડ્રેસ ન હોય ને આજે હોય અમારે રૂહીબેનનું ફેવરેટ આ ફ્રોક છે. કા બેન?
હા.
અને આ ફ્રોક મોકલું છે એના ફઈએ ફઈ મોકલું છે કે?
હા.
એટલે આ ફ્રોક એના ફઈએ મોકલ્યું છે એટલે એને બહુ ગમે છે અને ઓમે આ એને મસ્ત લાગે છે. અને આમાં રૂહીબેન પાછા ચાર વાગે તો ભણીને આવતા રહે અને ચાર વાગે ભણીને પછી જાહે રમવા. બોલ.
તો હાલો ફ્રેન્ડ, જો અમારે ફૂલ ઉગે છે. જો આ અમારે ફૂલ છે. મારે પણ ઝાડવું તો ઉગ્યું છે, પણ એનું પાણી પાતો તો ને.
તો હલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આપણું જમવાનું આવી ગયું છે. જમવામાં ટાણે છે આ ગુવારનું શાક છે, ગરમા ગરમ રોટલી, ગાજરનો સંભારો, ઠંડી ઠંડી છાશ અને વાતાવરણ કંઈક એવું મસ્તનું છે. તો હાલો જમી લઈએ.
તો હાલો હવે આપણે જમી લીધું અને હવે આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીશી. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને આજે ગણપતિ વિસર્જન પણ થઈ ગયું છે, તો જય શ્રી ગણેશ.